આલે ઈ બે બેને હે ને બે દીદીએ મોકલ્યું.
એક ખુશીએ
એક ખુશી દીદીએ ને એક ઈશા દીદીએ.
તારા માટે ગિફ્ટ મોકલો અમદાવાદથી.
હવે ઈ બે કેનું કયું હે ને એ નથી ખબર, પણ બે આ લઈ દીધું તારે.
તમે હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, આજે પવિત્ર રક્ષાબંધનનો તહેવાર છે ને બપોર પછી આજે રક્ષાબંધનની ઉજવણી કરવાની હતી, તો બસ અત્યારે બધા કામ કરીને ફ્રી થયા અને મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે માનવભાઈને રાખડી બાંધી દઈએ અને પછી ધારા બાંધશે એને પપ્પાની રાખડી. અને આજે રાખડી એવી છે અમદાવાદથી અને લંડનથી પલ્લવીબેનની રાખડી એવી છે જે ધારા એને પપ્પાને બાંધવાની છે. તો હાલો પહેલાં છે ને ધારા માનવને રાખડી બાંધી દઈ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો ધારાબેન થાળી લઈ આવો.
પછી પલ્લવીબેન છે એ લંડનવાળા બેન છે ને વિભાબેન છે એ અમદાવાદવાળા બેન છે.
અમદાવાદવાળા બેન છે, તો તમારો ખૂબ ખૂબ આભાર તમારા ભાઈને રાખડી મોકલવા બદલ. ભલે આપણે લોહીનો સંબંધ તો નથી, પણ જે આ ફેમિલીથી આપણે જોડાયા છે ને જે સંબંધ બંધાણો છે ને એ સંબંધ સાચો સંબંધ હે સાહેબ,
હમ
કે ને પોતાના પારકા થાય ને પારકા પોતાના થાય. તો હાલો હવે આપણે ધારાબેન બાંધે છે માનવભાઈ રાખડી. જારો છે ધકાવી દેતી નહીં. હાલ્યો તો સાહેબ. હા ચાંદો કરો. ઉપર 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 ઉપર. ભીમા માનવ તને કઈ નહીં કરે ભીમા.
મને આનાથી પીવું પડે ભાઈ,
જો એનો ચાંદલો છે ને નીચે ટપકું કર નીચે. હા હા બસ.
એની ઉપર જ હાલશે બસ.
હવે એમાં ચોખા ચોડો બસ.
ખોબર ધડીને આમ
ઓહો,
હવે છે ને હાલ આ રાખડી બાંધ પેલા ગાઈડ તું ખાલી અટકાવી દે, પછી હું ગાઈડ કરી
કરાવી તારા.
ઊંધી હે, ઊંધી હે, આમ આવે.
દઈ. હમ
હમ
આમ આમ ઉપ. હા બસ જામ. હમ હવે આમ જો તાર પપ્પા આમ હવે તો જો ની સવારના રાહ જોઈને બેઠા હતા કા તારે.
હમ
આ તહેવારમાં છે ને ડબલ ડબલ ઓલું થાય ને, આ વિભાભાઈની બાંધે બેનનો હોય ને એટલે હાથ ભરાઈ જાય કામાનું.
હા હો.
હજી તો બાકી છે રાખડી, હજી તો રાખડીની શરૂઆત થઈ. આમ તો માનવ તો અમદાવાદથી જ રાખડી બાંધીને આવ્યો હતો.
એ તો આજે હવાર ધારા કહેતી હતી ને કે હવે તો આ રાખડી છોડ નાખી કે કે
હા હવે મીઠું એ છોડવાની થોડી હોય, બેન છે એ બેન દુખણા લે.
દુખણા લે.
આમ આમ બે ચોખા, પછી આમ આમ છાટી, હા છાટ, હા પછી માથે હાથ અડાડ, હા ને પછી આમ આમ, હા હવે આરતી કરવાની.
હા હા
શું કહેવાય, માતાજી મારા ભાઈની લાંબી આયુષ્ય કરે, સો વર્ષનો થાય, એની મનની ઈચ્છા બધી પૂરી થાય.
હોટ ફફડાવે પ્રાર્થનામાં
<laughs>
પછી પછી મારો ભાઈ હે ને હે ને ઓલો નો થાય.
ઓલો નો થાય એટલે.
ક્યારેય નબળો ન પડે, પાછો ન પડે, હંમેશા પ્રગતિ કરે.
હમ ખાયા ખાયા.
હમ અને ધારાની ફરમાઈશ પૂરી કરે. એ તાર પપ્પા હાટું તો રાખો બેન ભાઈ બે તો પેલાનું આ વિતરણ વિતરણ કરી લીધું.
હા, ઢગી જાય, તું ઢગી જાય.
લે હવે પગે લાગો.
હા, એમ તો પગે લાગુ પડે બાપા.
નહીં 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 નહીં. હવે ગિફ્ટ. હા હા, એ તો ભૂલાઈ ગયું.
પેડો ખોરાઈ દીધો એમાં આવી ગયું.
હા હાલો, હવે તાર પપ્પાને રાખડી બાંધ.
નથી જોતી, જો ના પડે.
હાલે મને પકડ. લાવો હાલો સાહેબ, લઈ લેવાથી રાખડી લઈ લે જોરી, બે રાખડી, એક વિભા ફઈની ને એક પલવી ફઈની. તાર પપ્પાને ચાંદલો કરી દે, ચાંદલો કર તાર પપ્પાને. માનવભાઈને કર્યું તું એમ. હમ હવે તારે જ દર વર્ષે રાખડી બાંધવાની. પલવી ફઈ આવે કે વિભા ફઈ આવે તઈ વાત તઈ.
નહીં, આવશે આવશે, વિભાભાઈ આવે.
વિભા ફઈ તો આવે જ છે, આજ વખતે પહોંચાડવું નતું, ગયા વખતે તો અમે અમદાવાદ ગયા હતા.
ને પોલીસની નોકરી છે તો સમજવું પડે.
હા, તો અમારા ફઈ કઈ થોડા જેવા તેવા છે.
પીએસઆઈ છે.
હમ
હમ એક ફઈ તો અમારા લંડન છે. કા તારા થ્રુ આપણા બેન મળી. મારે તો કેટલી બેનું છે, કેટલા ભાઈઓ છે. સાહેબની બે ત્રણ બેન છે હો, નૈના બેન છે, વર્ષાબેન છે, પલ્લવી બેન છે, જે આપણા સબસ્ક્રાઈબર છે એ સાહેબના બેન છે.
પૂરું કરી દે આગળ.
વાહ, મીઠું મોટું તો કરાવો.
ખવરાય પેડો,
જીરીક જીરીક. હમ
માવો ખવરાય ને માવો
જીરીક માવો ખવડાવી દેવાય.
તો સારું હાલો, કંઈક આ રીતનું હતું અમારું આજનું રક્ષાબંધનનું સેલિબ્રેશન. ગિફ્ટ બાકી છે ને, હાથી તું લઈ આવી, આપવું તો પડે ને, એમ ન હાલે.
તો આપવું પડશે.
હમ
હવે પગે લાગો.
મારી દીકરી બસ.
ના માં
ઈ તું પેલા અંદર મૂકી, મને બીક લાગે છે.
મને તું મૂક્યા એ ધગી જાય, તું મૂકી તું મૂકી ધગી જાય.
લાય, એક તો મને એનાથી બીક લાગે, તારા પાસે હોય ને એટલે.
હમ
તારા બેને છે ને એના મામા વાળું ફ્રોક પહેર્યું, મામાએ લઈ દીધું તું, હજી લીધું એને બે મહિના થયા, જો તો બે બે ઇંચ ટૂંકું થઈ ગયું.
હવે પંખો કર.
માનવ જોઈએ જ ને.
જો હે,
તો હાલો હવે માનવભાઈ શું ગિફ્ટ લઈ આવ્યા?
હાલે
જોકે અમે જ લઈ આવ્યા. જ્યાં પરમદી ગયા હતા ને તો ધારા હાટું મસ્ત એવું પર્સ લઈ આવ્યા અમે.
રેડી.
કે દિવસની કહેતી હતી પર્સ.
પછી આ તું કહેતી હતી ને આ બે રાખડી, આલે ઈ બે બેને હે ને બે દીદીએ મોકલ્યું, એક ખુશી દીદીએ ને એક ઈશા દીદીએ.
એક ખુશીએ તારા માટે ગિફ્ટ મોકલ્યું અમદાવાદથી.
હવે ઈ બે કેનું કયું હે ને એ નથી ખબર, બે આ લઈ દીધું તને,
તમે બે કમેન્ટમાં કહેજો ખુશી ઈશા કે કોણે કઈ વસ્તુ મોકલાવી છે.
બે ભેગું થઈને જ આપ્યું છે.
હા, એક છે ને કંપાસનું સેટ.
હવે કેજી રાખું કે નહીં રાખડી કાઢ નાખું?
જલ્દી રાખડી માનવભાઈને બાંધીને ગિફ્ટ તને મળ્યું તારે.
ગાંઠ બાંધી
હા તો હવે કે તો ખરા ને વિડીયોમાં thank you thank you કઈ ન કહેવાનું હોય.
તો હવે બધાને કે કહી દેજે કેવું ગિફ્ટ લાગ્યું તને,
કેટલી રાખી?
મસ્ત.
એક ગાંઠ બાંધી.
ગમ્યું?
આ હું
એનો બેલ્ટ છે.
બેલ્ટ
હા, એ આગળ ભાઈ તને કરી દઈ, પછી સાઈડમાં રાખજે. જો કંઈક આ રીતનું છે ને, ધારા હાટું થઈને પર્સ લીધું છે.
બરોબર.
હમ
ધારાને મારે જેમ પર્સનો બહુ જ શોખ છે.
જરાક ખોલવો છે.
હા, ખોલ દે ખોલ દે.
એ એ ખોલવું નથી, આ પર્સ તને કરી દઈ, બેલ્ટ ટાઈપ એટલે માનવભાઈ કરી દઈ.
મને એ નહીં, મને આરો.
તો હાલો, આવું નાનકડું એવું હતું અમારું રાખડી સેલિબ્રેશન રક્ષાબંધન.
ખુશી ઈશાને કઈ કહેવાનું નથી તારે પેલા?
દીદીને કંઈ કેવું નથી? Thank you.
Thank you મારા મારા માટે ગિફ્ટ દેવા માટે. પણ તું અહીંયા તો
હમ
દેવા બદલ.
આવી જ ન હગે ને એટલે
આવશે આવશે આવશે.
તો ધારા આવશે ન્યા.
ઓલા વર્ષે ધારા આવશે.
આવો મળવા આવો.
આ બેલ્ટ દે માનવને, આ બેલ્ટ બેલ્ટ આવો પંખો તો કરો સાહેબ, હવે તો ઓલું નથી.
ખોલી.
હાલો, સાહેબને દુકાને ઘરાક આવી ગયા. કઈ આવો છો? આજ તો સાહેબને સવારનો પોરો નથી હો, એની વાત જવા દે ને.
કંપાસે જોતો હતો ને.
આમ જો અત્યારે ઉકળાટ ને બફારો એવો થાય છે ને કે રહેવાતું નથી એટલો.
હાલો,
અને એને જરાક આ કરી દે ને એ પછી ખોલજે બેટા. આ પટ્ટો કરી દે ને એટલે જોઈ લે કેમ પર્સ રાખવું.
હજુ દુકાને આગળ પહોંચું હો પાંચ જ મિનિટમાં.
હાલો બસ અનબોક્સિંગ થઈ ગયું.
હા, પાંચ મિનિટમાં પહોંચું.
રેડી?
રાજી?
હું આ કાલે જ નિસ્તારે.
બસ કાલે જ મુહૂર્ત કરવાનું.
હા, લે મુહૂર્ત કરી જ નાખજે.
એ આવ્યું કે ગયું એ કે રાખવું હું
ક્યાં પટ્ટો આનો?
એ જોવા પડ્યો. એ મૂકી દે, હાલ જોઈ લે પર્સ તું. અને કેવું લાગ્યું માનવભાઈનું ગિફ્ટ, ઈશાનું અને ખુશીનું ગિફ્ટ એ પણ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ખુશી, ઈશા, ખૂબ ખૂબ આભાર ધારાબેન માટે એવું સરસ મજાનું ગિફ્ટ મોકલવા બદલ.
હાલે
જોજે હવે રાખજે. ગઈ હું પર્સ પેલા બધી વસ્તુ ચેક કરશે મને,
બોટલ મસ્તીની હે, એની બ્લુ પિંક કલરની નો મોકલાઈ હોત ને તો હું જ રાખ લેત.
પણ એને ખબર જ હતી કે માનવ રાખે એ પેલા જો.
હા, એ ઓળખતી જ હોય ને.
હા, એ કે માનવ રાખે નહીં કરતા તો ધારાને જ દઈ દો. ગઈ હું ધારા પર્સ કેવું
હા,
એમાં રાખી હું તું?
લાગ્યું? પૈસા
ફોન તો તારી પાસે હે નહીં.
પેટીને જેમ વગાડશે જો, એને વગાડવું ગમે ને. સારું હાલો તો મળ્યા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
આ લંચ આ લંચ બોક્સમાં લઈ ગયો. હાલો,
તો તમે કઈ રીતે રક્ષાબંધન અને રાખડીનું સેલિબ્રેશન કરો છો એ મને જરૂરથી
લંચ બોક્સમાં લઈ ગયો. હાલો.
હમ
કહેજો. અમારું તો આ નાનકડું એવું સેલિબ્રેશન હોય આવી રીતના હસી મજાક અને થોડાક ઇમોશનલ સાથે. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આજે અમારા માનવભાઈ ચાર વાગ્યાના ઉઠ્યા છે ને તો એને આવે છે નીંદર.
હવે ઈ હવે કાલે હવે પીજીએ જઈને જોવાનું, કાં તો આજ રાતે હોય ને સવારે ઉઠી શાંતિથી.
બસ હારું માં હારું મારો દીકરો હવે નો.
બસ હવે પૂરું. હાલ આ બાંધ્યું. હાલો.
હાલો તો મળ્યા. હાલો હાલો ફ્રેન્ડ, તો હવે રક્ષાબંધનનું મુહૂર્ત આવી ગયું છે, તો હવે આપણે રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ. પહેલાં શરૂઆત કરીએ આપણે કાલીભાઈથી, કેમ કે આજે એને બહાર જવું છે, ઉતાવળ છે. પછી જાઉં આપણે કપિલની ઘરે. કપિલને કાલી આપણે બે એક જ કાકાલી.
હા.
તો હાલો પેલા રાખડી બાંધી લઈએ, કેમ કે આજ મુહૂર્ત જ હતું એક દોઢ વાગ્યા પછીનું. તમને થોડી કષ્ટી દઈએ. આ પોરની રાખડી યાદ છે ને? દીદી ક્યાં?
એટલે ફલાવ તો
એ તારા ના પડે, ફૂલ હિંચકાવે ને તો ઓલી પડી જાય છે અઢીસો ગ્રામ, ઓલી જોરથી હિંચકાવે તો પછી કંઈ નહીં, વધી જાય.
વજન ક્યાં વધે જ છે જો ને.
અમારે ધારાબેન એમ જ હતા, હવે કંઈ ખરખું થઈ ગયું, વાંધો ન આવે.
હા, રેડી રેડી.
ભાભી રોવા માંડ્યા, એ કે મને મોઢું મીઠું ન કરાવ્યું. હા આમ હોય માનવ, તાર મામીને રોવું આવી ગયું પેડા હાટું થઈને. પેલા ન કે હું આખો પેડો તમને આપે કા ખાલી હાલે કાનો એને દેખાય એમાં ઉપર હું ઓલી ગાડી આપું નાની નાની.
હા, કૂતરું ચડી ગયું છે અંદર.
નહીં કૂતરું નથી, ઓલી ઢીંગલિયું છે, ઢીંગલિયું છે. સારું હાલો. હમ હમ હવે ચોખા ચોખા પૂછું જો.
કઈ બાંધવી તારે ગોરધન?
ત્યાં કાઢ્યા કરશે, ભેગા કરશે.
અને આ બાંધી.
હા હા, યલો વાળી. હાલો, આ એની છે. પેલા ભવ્યને બાંધે.
હાલો તો મારે મારે તો
તું ખોલ નાખ, તાર ખોલ નાખ.
જોઈએ તું વાહે ન કરતો, બાકી પાછળ ઈ જ ના રામાયણ
મારે સિંચન બોલે તો સોની એ
બીજી હું પછી લઈ આવ્યો, બીજી છે. હાલ આ બાંધે ઘરે, એ બાંધે પેલા ભવ્યને.
સિંચન બોલે
હમ એ પછી કરી લેજે નાના હોય. અત્યારે બંધ કર દે. બસ હવે.
હું કાઢી દઉં.
હમ આજ તો ડાયો થઈ ગયો કા? પોર તો રોતો તો ગોરધન, ચાંદનોય નહોતો કરવા દેતો, રાખડી નહોતો બાંધવા દેતો. આ મોટી થા, ઓલી હજી ઓલી કરી.
કર કર.
હાલ હવે હવે આ ભલે
ત્યારે કાઢ્યા કરશે ઓલા હારે.
મોટું મોટું ભવ્યને દઈ દે. આય આય ગોરધન. હવે આમ ચોખા લઈને આ પેડો સાઈડમાં રાખ દે. ચોખા લઈને બેને છાતીને દુખ ના દે. મેં કેમ કર્યું હતું કપિલ મામાને? બેને વારા ફરતી. હમ પેલા ભવ્યને બે આઈ છે. અહીંયા અહીંયા આમ હાથ અડાડે. હા હા કરે. હા હવે આને નક્કી નતા કેમ કરે.
આમ
હાલો ફ્રેન્ડ, તો અમે આવ્યા છે અત્યારે કપિલભાઈની ઘરે. બસ આવીને પેલા છે ને રાખડીનો કાર્યક્રમ પતાવ્યો ને પછી વાત કરવાનો ટાઈમ હતો, કેમ કે અત્યારે ટાઈમ ઓવર થઈ ગયો છે ને રક્ષાબંધન આજ વખતે છે ને ગોટાળે ચડી ગઈ હતી. બપોર પછીનું હતું ને એમાં બધું છે ને ગોટો થઈ ગયો છે, માંડ પહોંચ્યા છે અત્યારે. કપિલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વર્ષા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ બધાય હાવ આમ રાહ જોઈને બેઠા. મારા ગોરધનને તો નીંદરમાંથી ઉઠાડ્યો હતો, હૂતો હતો. ગોરધન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ભવ્ય, એક એક રાખડી તો મારી ઘેર ભૂલાઈ ગઈ. હવે હું પાછી આવીને તો લેતી આવી હો. આ તો ખાલી એમનો શોખથી ઓલી જે આપણે બાંધવાની હતી ને ઈ જ રહી ગઈ ઉતાવળમાં.
અમારે ત્રણ ત્રણ થઈ ગઈ ઘડિયાળ.
ત્રણ ત્રણ થઈ ગઈ
હા, રાખડી લેવા જતો
કા?
હા, માં છે.
ના ના, હું આગળ લે પહોંચાડી દઈ ને આવતા જતા હો. નહીતર સાંજે તાર પપ્પા ભેગો દૂધ દેવા આવજે, એ બાજુ આવજે હો. તો એ પાછી તને ઓલી ધારા દીદી મસ્તીની બાંધે હો. મેં મસ્ત પારાવારી લીધી હો, એટલે સાંજે આવજો, ભૂલતો ને. અત્યારે ઉતાવળમાં દીકરા નેન્યા પડી ગઈ. લાઈ આપણે આ બંધ કરી દઈએ, આને આયા બંધ કરી દઈએ. રાખડી ઓલું નહીં થાય. બસ જો હવે ફિટ થઈ ગયું. ચાલુ કરી તો થાય ચાલુ. હા તો
પાછળથી થાય મમ્મી, પાછળથી.
હા, એટલા મસ્ત થઈ ગયા તો. હે ગઈ મેં
સિંચન બોલે તો સોની એ
ગઈ મેં પછી ઓલી બાજુ ખોલવાની નહીં, પહેરી જ રાખવાની.
ત્યાં ખોલ્યા.
એની રીતે બંધ થઈ જાય ગોરધન, એની રીતે બંધ થઈ જાય.
એ રીતે બંધ થઈ જાય. મને આને
ફ્રેન્ડ, કપિલભાઈને ને અમારા ગોરધન ભવ્યને રાખડી બાંધી આવ્યા. હવે અમારા અભિભાઈ આવ્યા છે. અમારે એક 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 પછી ભાઈઓની લાઈન ચાલુ જ રહે. હાન લગી સવારમાં હોય તો બપોર લગી પારી રહે. કા અભી, કેમ છે?
હમ.
સારું ને ભાઈ?
હા, મજા.
આ છે મનુભાઈનો દીકરો ઝીણકો, હજી મોટો આવ્યો નથી, આવશે તો એને રાખડી બાંધવાનો. અમારે નક્કી ન હોય રક્ષાબંધનને દી જ આવે કા, એને જે ટાઈમ અનુકૂળ આવે ને તો એ અમારી બીજી માણસ છે. હા જવજી બેન ન હોય, મેં કીધું ને એના હાથમાં રાખડી વધારે હોય. બાંધો પહેરો કા અભી, તો પછી ભાઈક સાડી હોય એના હાથમાં રાખડી હોય.
હા,
શું કે
એમ જ બાઈક સાડી હોય એને જોઈને ને.
તો પછી આ તો પેડા ને ચા દાંત વારી દીધો નહીં.
હમ પેડાને ચાનો દાંત પાડી દીધો કે
અરે ભગવાન સુખી રાખે, લાંબી આયુષ્ય આપે, ધંધા પાણીમાં બરકત આપે ને બસ અમારી ને આવી જ રીતના આવતા રહ્યો, અમારા છોકરાઓનું અમારે ધ્યાન રાખતા રહ્યો, બરાબર ને? વહેલા વહેલા લગ્ન થઈ જાય એટલે અમે જાનમાં જઈએ. કામાલો કે મામા બાળકના હાયરા કરે તો દાંત તો કાઢે તો રોવે.
દાંત કાઢીને હતું રેવા.
શરમાઈ ગયો, શરમાઈ ગયો બાપા. આપણે મામા બાળકના હાયરા કરી નાખશું અભી.
હે મેડમ.
હા, કઈ ઉપાધિ નહીં, એક ખર્ચે પતી જાય ને.
હમ.
હે ઉપાધિ તો નહીં આપણે. ફ્રેન્ડ, કાનાજીના હિંડોળા સજાવીને તૈયાર કરી લીધા છે ને આજે છે રાખડીના હિંડોળા અને આજના હિંડોળા છે. બસ છેલ્લો દિવસ છે, એક મહિનો ક્યાં પૂરો થઈ ગયો એ ખબર જ ન પડી. તો કંઈક આ રીતના આપણે કાનાજીના હિંડોળા સજાવ્યા છે. તો આજનું આ ડેકોરેશન તમને કેવું લાગ્યું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આવતે વર્ષે ફરી પાછા આપણે હિંડોળા સજાવશું અને તમારી હારે પણ શેર કરશું અને કાનાજીને ઝુલાવશું. અને તમે બધાય છે ને કાનાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. અને ઠાકોરજી મારી ફેમિલીને બધાને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ અને લાંબુ આયુષ્ય આપજો એવી મારી પ્રાર્થના. અને મારા ઘર પરિવાર ઉપર આવી જ રીતના અમિત દ્રષ્ટિ અને કૃપા રાખતા રહેજો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો. માનવભાઈ દુકાને ગયા છે, ઢગલો કપડાં પડ્યા છે હંકેલવાના અને ધારાબેન થાકી ગયા છે અને હવે આવે છે નીંદર. આજ સવારને આમનમ છે, બપોરે હુતી નથી ને ઉકળાટ ને બફારો એવો છે ને કે ક્યાંય રહેવાતું નથી. તો એક કામ કર, પહેલાં તો તું છે ને કપડાં બદલાઈ નાખ એટલે તારા વાળ બાંધી દઉં અને ફ્રી કપડાં પહેરી લે. એક તો આ એ ઘૂમ ઘૂમ પહેર્યું છે ને તો એમાં જ ગરમી થાય ધારા વધારે. મારે જો હમણાં સાડી બદલાવી નાખી, આગળ ડ્રેસ પહેરી લઉં, કેમ કે ગરમી ને ઉકળાટ અત્યારે એવો છે ને ઉનાળામાં હોય ને એવી ગરમી અત્યારે થાય છે ને આ વરસાદની જ ગરમી છે. બે દિવસ ત્યાં તો વરસાદે વિરામ લીધો છે, પણ આજ તો નિમિટ બાર ગરમી છે એમ, બારે એવો તડકો હતો. આજ જો કપડાં અત્યારે જ બધાય ખખડી ગયા, સુકાઈ ગયા, નહીંતર બે દિવસે કપડાં સુકાતા હતા, એવો તડકો હતો, એવું લાગે કે ભાદરવાના તડકા છે હો. તો હાલો હવે ફટાફટ પેલા રોંઢાના કામ કરી લઉં. મા દીકરી બે કપડાં બદલાવીએ ને થોડાક ફ્રેશ થાય, કેમ કે એક તો વાળ કોરા છે, આવા કપડાં પહેર્યા છે જાડા કાધારા અને ધારા શું કે
હમ.
તાકી બી ગયો ને ઓલો બી થાય.
હા, ઓહો, ધારાબેન થાકી ગયા છે અને માથું દુખે છે, ગરમી થાય છે, ક્યાંય ગમતુંય નથી. તો હવે એનું શું કરવું? એનો એક જ ઈલાજ છે ને એક જ દવા છે, થોડીક વાર તું સૂઈ જા, થોડીક નીંદર થઈ જાહે ને. પહેલાં હું આગળ તારા કપડાં બદલાવી દઉં, તું છે ને પહેલાં તારો નાઇટ ડ્રેસ પહેર લે એટલે ફ્રી થઈ જા. પછી મસ્ત પંખો ચાલુ કરી દઉં, અહીં ગોદડું પાથરી દઉં ને એટલે તું છે ને અડધી પોણી કલાક સૂઈ જાય એટલે માથું હમણાં ઉતરી જાહે, વાહો બી દુખે, સૂઈ જાય એટલે મટી જાહે હો. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને વીસનો. અંજુ શેકે છે ઓળા.
ઓરા ઘા હાલો બધાય ખાવા. આને કહેવાય છે લીલી મગફળી, માંડવી, ઓરા. એક કમેન્ટ આવ્યો તો ઓરા એટલે હું? ઓરા એટલે લીલી મગફળી, કા પાકે એટલે માંડવી, સિંગદાણા.
હમ હમ
તો હાલો કોને ભાવે છે ઓરા? અને અમે જો આ છે ને નવે નવું બકડ્યું છે ને ઓરા શેકવા હાટું બગાડ નાખ્યું. એમાં આ લીધું તો આપણે તિરુપતિથી, મદુરાઈથી, મદુરાઈ કે નાસિકથી લીધું હતું, આપણે ફરવા ગયા ને તો.
ક્યાંથી લીધું તું સાચું બોલજે? મદુરાઈથી.
એમાં છે ને અડધામાં જ હજી ઓલા કાણા થયા છે, હજી અડધામાં રહી ગયા. કેમ કે માંડવી શેકવામાં, ઓરા શેકવામાં છે ને લોઢીમાં બહુ ગેસ ભરે, આ ફટાફટ શેકાઈ જાય. જે રેકડીમાં લારીમાં વેચાતા હોય તમને ખબર હોય કે બકડિયામાં કાણા કરેલા હોય, એટલે આપણે એમ જો આમાં કરાવી લીધા, દેખાય, ફટાફટ શેકાઈ જાય ઓરા આગા. ને આ છે ને નકટી ચીજ છે, એક દાડો ખાવ ને એટલે પછી જ્યાં લગી ખતમ ન થાય જ્યાં લગી ખાવા જ પડે. કા
હા,
સાહેબ, આજ ગરમી કેમ હતી?
ગરમી જોરદાર હો.
ખતમ હો, ભાદરવાના તડકા એમ કયો તોય હાલે. મેં ધારાના કપડાં બદલાવ્યા, સાડી તો મેં મેં કીધું જલ્દી પેલા સાડી બદલાવું, પછી ખોખોરિયું ખાધું ને પછી રોંઢાના કામ કર્યા. હાલત એવી હતી આજ, ખરેખર ગરમી હતી. બે આટલા દી ત્યાં વરસાદ આવતો હતો ને તો કે વરસાદ આવે છે, બે દી ત્યાં વરસાદે વિરામ લીધો ને તો પાછી ગરમી હતી એવી ને એવી છે. તો તમારા ગામમાં આજનું વાતાવરણ કેવું હતું ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો, અને ઓરા કેને ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.